નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેર મુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત હું કિશન પટેલ આપ સર્વે ખેડૂત મિત્રોનો નવા વિડીયો થકી હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે વડાલી તાલુકાના ભડવાળ ગામની અંદર કે જ્યાં યુવા પ્રગતિશીલ ખેડૂતે આપણું ડૉક્ટર ભૂમિરાજ અને ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડનું અહીંયા ડેમોન્સ્ટ્રેશન કરેલું છે. જસવંતભાઈનું અહીંયા ફિલ્ડ છે અને અહીંયા એમના ભાઈ ઉપસ્થિત છે. આપણે એમની જોડે જાણીશું કે આ બે ચાસની અંદર ડેમોન્સ્ટ્રેશન કરેલું છે અને સાઈડના ચાસની અંદર ડેમોન્સ્ટ્રેશન નથી કરેલું, તો એમાં અને આની અંદર શું different જોવા મળે છે એ આપણે એમની જોડે જાણીશું. મોટાભાઈ, આપણો પરિચય આપશો, નામ, ગામ, તાલુકો અને જિલ્લો.
મારું નામ પટેલ ભગવાનભાઈ શામળાભાઈ પટેલ, ગામ ભંડવાલ, તાલુકો વડાલી.
તો મોટાભાઈ, આની અંદર જે આ ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ, ડૉક્ટર ભૂમિરાજ જે આ બે ચાસની અંદર ડેમોન્સ્ટ્રેશન કરેલું છે, તો એમાં તમને શું different જોવા મળે છે, ખાસ ખેડૂત મિત્રોને જણાવજો.
એમાં વિકાસનો ફરક છે અને ફૂલ એમાં વધારે આવ્યા છે અને પોનો બ્લેક છે.
જે ચાસની અંદર ડેમોન્સ્ટ્રેશન કરો છે એના વિકાસ વધારશે, ફ્લાવરિંગ વધારશે અને ભીંડાની બેસાર વધારશે.
એ વધારે છે અને વધારે છે.
અને સાઈડના ચાસની અંદર ડેમોન્સ્ટ્રેશન નથી કરેલું,
એમાં ઓછો છે ફૂલો.
તો ખેડૂત મિત્રો, આ જે સાઈડના ચાસની અંદર ડેમોન્સ્ટ્રેશન નથી કરેલું એમાં તમને શું different જોવા મળ્યો છે?
એમાં પોનો કુકડવાટ વધારે છે અને એમાં ઓછી છે આવે ભૂ સમૃદ્ધિની
એમાં છોડનો વિકાસ ઓછો છે.
ડૉક્ટર ભૂમિરાજ અને ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ વાપર્યું છે, એની અંદર રોગ જીવાત પણ ઓછી છે.
માઇક્રો તો એમાં ઓછો છે, ઓછી છે.
તો ગુજરાતના લાખો ખેડૂત મિત્રો આ વિડીયો નિહાળી રહ્યા છે.
ત્યાં છે
ડૉક્ટર ભૂમિરાજ અને ડૉક્ટર ભૂ સમૃદ્ધિ વિશે તમે શું કહેવા માંગો છો?
વપરાય.
અહીંયા બીજા ખેડૂત મિત્ર જે ઉપસ્થિત છે એમની જોડે પણ આપણે જાણીશું આની અંદર શું તફાવત જાણવા મળ્યા છે. તો મોટાભાઈ, આપણો પણ પૂરો પરિચય આપશો.
મારું નામ પટેલ રમેશભાઈ બાબુભાઈ, ગામ હિંમતપુર, તાલુકો વડાલી.
તો રમેશભાઈ, ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ અને ડૉક્ટર ભૂમિરાજ આ ખેતરની અંદર આ બે ચાસની અંદર આપેલું છે, ભીંડાના ચાસની અંદર. તો સાઈડના ચાસની અંદર અને આ ચાસની અંદર શું તફાવત જાણવા મળ્યા છે? આપ લાઈવ આવેલા છો આ ફિલ્ડની અંદર, તો ખાસ ખેડૂત મિત્રોને જણાવજો વિડીયોના માધ્યમથી.
આની અંદર પાના બી સારા છે, ફૂલ બી વધારે છે અને ભીંડાની સાઈઝ પણ સારી છે.
અને જે ચાસની અંદર નથી આપેલું,
હા, જે ચાસની અંદર નથી આપેલો તેમાં પાનામાં રોગ જીવાત વધુ છે, કોકરાવટ વધુ છે અને ફૂલ પણ ઓછા ઓછા છે.
એમાં જીવાત વધારે
તો ગુજરાતના લાખો ખેડૂત મિત્રો આ વિડીયો નિહાળી રહ્યા છે, એમને શું સંદેશ આપો છો તમે ડૉક્ટર ભૂમિરાજ અને ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ વિશે?
આ ડૉક્ટર ભૂમિરાજ વપરાય,
ડૉક્ટર ભૂમિરાજ અને ડૉક્ટર ભૂ સમૃદ્ધિ જે દાણાદાર જે ખાતર આવે છે એ ખેડૂત મિત્રોને તમે શું કહેવા માંગો છો?
એ વપરાય,
ખાસ
વાપરી શકાય.
વાપરી શકાય.
અવશ્ય રિઝલ્ટ સારા જોવા મળશે ખેડૂત મિત્રોને.
હા, રિઝલ્ટ સારું છે બહુ.